લગ્ન નથી થતા અને મંગળની તકલીફ છે તે લોકોએ એક કેસરની ડબ્બી શિવજીને અર્પણ કરવી, દૂધ, પાણી અને સાથે અત્તર ચડાવવું. જય માતાજી, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાનો ચોથો સોમવાર આ આપણા માટે અનેક પ્રકારનો આનંદ લઈને આવી રહ્યો છે. ચોથા સોમવારે આપણે જે મોટી સમસ્યા છે જીવનની, લગ્ન જીવનની અંદર અશાંતિ, પતિ કે પત્નીની પ્રાપ્તિ ન થવી, પતિ અને પત્ની વચ્ચે અણબણ રહેવી, આ બધી સમસ્યાઓમાંથી આપણને આ સોમવાર મુક્તિ અપાવવાવાળો છે. આ સોમવારને દિવસે ચંદ્ર રાશિ વૃષભ છે અને મૃગશીર્ષ નક્ષત્ર, જેનો સ્વામી મંગળ થાય છે. રાશિનો સ્વામી શુક્ર અને નક્ષત્રનો સ્વામી મંગળ. જે આપણે કુંડળીની અંદર જાણીએ છીએ કે ઘણા બધા મહારાજો આપણને કહે છે કે તમારે મંગળની નડતર છે, જેને કારણે તમારા વિવાહ યોગમાં તકલીફ આવી રહી છે, તમારા લગ્ન જીવનની અંદર તકલીફ આવી રહી છે. તો આ તકલીફોમાંથી મુક્ત થવા માટે આ ખૂબ જ સુંદર દિવસ છે. આ દિવસે આપણે મહાદેવજીને સુગંધિત જળ એટલે કે અત્તરવાળું પાણી ચડાવવા અને તે પાણી ચડાવતા ચડાવતા જો આપણે શ્રી ઉમા મહેશ્વરાય નમઃ આ મંત્રનો જાપ કરીશું તો મહાદેવજી તમારી ઈચ્છાઓ અવશ્ય પૂર્ણ કરશે. આ સોમવારે મહાદેવજીને અત્તરવાળું પાણી ચડાવવું. અવિવાહિત જે લોકોને લગ્ન નથી થતા અને મંગળની તકલીફ છે તે લોકોએ એક કેસરની ડબ્બી શિવજીને અર્પણ કરવી, દૂધ, પાણી અને સાથે અત્તર ચડાવવું. તે લોકોનો મનોરથ ચોક્કસપણે મહાદેવજી પૂર્ણ કરશે અને અવિવાહિતોને સારું યોગ્ય પાત્ર અવશ્ય મળશે. હર હર મહાદેવ.